તો સુરતમાં સારોલી પોલીસે 2 પિસ્તોલ સાથે એકને ઝડપી પાડ્યો છે અને કડોદરાથી સુરત આવી રહ્યો હતો આ શખ્સ અને જેની પાસેથી પિસ્તોલ મળી આવી છે અને કેટલાક કાર્ટીજ પણ તેની પાસેથી જપ્ત કરવામાં આવ્યા છે. નિયોલ ચેકપોસ્ટ પર પોલીસે જ્યારે ચેકિંગ કર્યું અને ત્યારે આરોપી દબોચાઈ ગયો છે. બાતમીના આધારે પોલીસે આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. સારોલી પોલીસ લવકુશ નામના શખ્સ પાસેથી પિસ્તોલ જપ્ત કરવામાં આવી છે. તેની ધરપકડ કરીને હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પોલીસે આરોપીને ઝડપીને પૂછપરછ પણ શરૂ કરી છે. પિસ્તોલ ક્યાંથી લાવ્યો હતો, કોને પહોંચાડવાની હતી અને સાથે સાથે ક્યાંથી લાવ્યો હતો અને કોણ મેઇન સપ્લાયર છે તેની તમામ માહિતી પોલીસ મેળવશે. કડોદરાથી સુરત આ શખ્સ આવી રહ્યો હતો ત્યારે તેની પાસેથી આ પિસ્તોલ મળી આવી છે. નિયોલ ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગ કરી રહી હતી અને દરમિયાન આરોપીને દબોચી લેવામાં આવ્યો. પોલીસને બાતમી મળી હતી કે હથિયાર સાથે એક શખ્સ એ આવી રહ્યો છે, ત્યારે લવકુશ નામના શખ્સ પાસેથી પોલીસે જ્યારે ચેકિંગ કર્યું ત્યારે તેની પાસેથી પિસ્તોલ મળી આવી હતી. તો પોલીસે તો અત્યારે તેની ધરપકડ કરી છે અને આરોપીને ઝડપીને પૂછપરછ શરૂ કરી છે. તો કેટલા સમયથી હથિયારોની આ પ્રકારે એક ખેપ મારતો હતો તેની પણ તપાસ થશે. આ હથિયાર ક્યાંથી લાવ્યો, કોને પહોંચાડવાનું છે અને કેટલા સમયથી તે આ ગુનામાં સંડોવાયેલો છે, તમામ બાબતે સારોલી પોલીસ હવે પૂછપરછ કરશે. અત્યારે તો આ શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની પાસેથી 2 પિસ્તોલ જપ્ત કરવામાં આવી છે. તેની સાથે કાર્ટીજ પણ હતા, કાર્ટીજ પણ જપ્ત લેવાયા છે. વધુ પૂછપરછ પોલીસ શરૂ કરશે. તો સુરત સારોલી પોલીસને આ મહત્વપૂર્ણ સફળતા હાથ લાગી છે. ચેકિંગ ચાલી રહ્યું હતું, બાતમી મળી હતી કે લવકુશ નામનો એક વ્યક્તિ એ હથિયારોની ખેપ મારી રહ્યો છે.